નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો સરકારની સ્માર્ટ મીટર સાથે સ્માર્ટ ગેમ. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સ્માર્ટ મીટર બાબતે નાગરિકોને પ્રોત્સાહિત કરવા બપોરના સમયે સોલાર ઉર્જાથી વીજ ઉત્પાદન થતું હોવાથી રાજ્ય સરકાર બપોરે 11થી 3 કલાક દરમિયાન જે યુનિટ વપરાય તે માટે પ્રતિ યુનિટ 0.45 પૈસા રાહત આપવાની દરખાસ્ત જર્કમાં કરી છે. આ સવારે અને રાત્રે વીજળી મોંઘી કરવામાં આવશે અને મિત્રો, અત્યાર સુધીમાં 6 લાખ જેટલા સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે ખાસ ગાઈડલાઈન. મિત્રો, ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાને 27 ફેબ્રુઆરીથી પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષાર્થીઓ માટે કેટલીક સૂચનાઓ જાહેર કરાઈ છે. એમાં મિત્રો, જેમાં પ્રશ્નપત્ર અને ઉત્તરવહીમાં વાદળી રંગની બોલપેન સિવાય કોઈ રંગની શાહીનો ઉપયોગ કરવાની પણ મનાઈ ફરમાવાય છે. સાથે જ મિત્રો, જવાબ વહી કે પુરવણીમાં ધાર્મિક નિશાની પણ નહીં કરવાની સૂચના અપાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં ગરમીનો પારો વધ્યો. મિત્રો, ગુજરાતમાં ઠંડીની વિદાય વચ્ચે અમદાવાદ સહિત 10 શહેરોમાં મહત્તમ તાપમાન 35 ડિગ્રીને પાર પહોંચ્યું છે. મિત્રો, રાજકોટમાં સૌથી વધુ 37.5 ડિગ્રી, સુરતમાં 37 ડિગ્રી, ભુજમાં 36.1 ડિગ્રી, ડીસામાં 35.7 ડિગ્રી તેમજ વડોદરા અને દમણમાં 35 ડિગ્રી તાપમાન નોંધાયું છે. મિત્રો, આવનાર 2 દિવસોમાં અમદાવાદનું તાપમાન 37 ડિગ્રી સુધી પહોંચી શકે તેવી સંભાવનાઓ છે. અને મિત્રો, હાલમાં ગુજરાતમાં ઉત્તરથી ઉત્તર પૂર્વીય પવન ફૂંકાઈ રહ્યા છે, તેથી બપોરે ગરમી લાગી રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઘર અને કાર લોન સસ્તી થઈ. મિત્રો, બેંક ઓફ મહારાષ્ટ્રએ હોમ લોન અને કાર લોનના વ્યાજદરમાં 0.25%નો ઘટાડો કર્યો છે. આરબીઆઈ દ્વારા રેપો રેટમાં ઘટાડો કર્યા બાદ બેંક ઓફ મહારાષ્ટ્રએ આ પગલું ભર્યું છે. 5 વર્ષના અંતરાલ પછી 7 ફેબ્રુઆરીએ આરબીઆઈએ રેપો રેટ 0.25% ઘટાડીને 6.25% કર્યો હતો. અને મિત્રો, બેંક ઓફ મહારાષ્ટ્રએ રવિવારે એક નિવેદનમાં જણાવ્યું હતું કે આ ઘટાડા પછી હોમ લોન માટેના તેનો બેન્ચમાર્ક દર ઘટીને 8.10% થઈ ગયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભારે વરસાદ સાથે વાવાઝોડાની ચેતવણી. મિત્રો, પશ્ચિમ બંગાળના ગંગા કિનારાના વિસ્તારો સિવાય ઓડિશામાં ઘણી જગ્યાએ 40થી 60 કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવા સાથે વરસાદ પડી શકે છે. મિત્રો, વિભાગે અતિવૃષ્ટિને લઈને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે. જ્યારે ઝારખંડ, સિક્કમ, છત્તીસગઢ, આસામ, બિહાર સહિત 7 ઉત્તર પૂર્વીય રાજ્યોમાં ભારે પવન સાથે હળવો મધ્યમ વરસાદ પડી શકે છે અને 25 અને 26 ફેબ્રુઆરીએ અંદમાન અને નિકોબાર ટાપુના ભાગોમાં વરસાદની સંભાવના છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બોર્ડની પરીક્ષાને લઈ એસટી વિભાગ સજ્જ. મિત્રો, રાજ્યમાં આગામી સમયમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા યોજાનાર છે, જેના લઈ એસટી નિગમે વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય કર્યો છે અને વિદ્યાર્થીઓ પરીક્ષાના સ્થળે સમયસર પહોંચી શકે અને પરીક્ષા આપી શકે તે માટે એસટી વિભાગ 250 જેટલી ટ્રીપ ચલાવવાનો નિર્ણય કર્યો છે. સમયસર મિત્રો બસો દોડાવાશે અને વિદ્યાર્થીઓને તકલીફ ન પડે તે માટે કંટ્રોલ પોઈન્ટનું અલગથી આયોજન કરવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ચેતવણી. મિત્રો, ખરવા મુવાસા રોગથી પશુઓનું રક્ષણ કરવા 15/3/2025થી રસીકરણ કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે. કાર્યક્રમ શરૂ થતાં જ તાત્કાલિક નજીકના સરકારી પશુ દવાખાનાનો સંપર્ક કરી રસી મુકાવો. મિત્રો, યાદ રાખો, એમએફડી રસી વર્ષમાં 2 વાર આપવી જરૂરી છે. ગાભણ પશુ અને 6 મહિનાથી નાના પશુઓને આ રસી આપવામાં નથી આવતી. અને મિત્રો, ખરવા મુવાસા રોગથી પશુઓને બચાવવા રસીકરણ ખૂબ જ અસરકારક છે અને નવો રસીકરણ કાર્યક્રમ શરૂ થશે, જેમાં પશુઓને વર્ષમાં 2 વાર રસી આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે ખુશ ખબર. મિત્રો, ગુજરાત બજેટમાં મહેસૂલ વિભાગનો ખેડૂતો માટે મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ખેડૂતો દ્વારા તેની એકમાત્ર બચત રહેતી ખેતીની જમીન પણ જો બિનખેતી કરાવે તો પણ ખેડૂત પ્રમાણપત્ર મેળવી શકશે. મિત્રો, બિનખેતી કર્યાના 1 વર્ષમાં કલેક્ટરને અરજી કરીને પ્રમાણપત્ર મેળવી લેવાનું રહેશે અને મિત્રો, પ્રમાણપત્ર મળ્યા પછી 2 વર્ષમાં નવી જમીનની ખરીદી કરી લેવાની રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજકેટ પરીક્ષાની તારીખ જાહેર. મિત્રો, ગુજકેટની પરીક્ષા 23 માર્ચ રવિવારના રોજ લેવાશે. તેનો સમય સવારે 10 કલાકથી બપોરના 4 કલાક દરમિયાનનો હશે અને આ પરીક્ષા જિલ્લા કક્ષાના કેન્દ્રો ખાતે યોજવામાં આવશે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગે આ માહિતી જણાવી છે. અને મિત્રો, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ પછીની ડિગ્રી, એન્જિનિયરિંગ, ડિપ્લોમા, ફાર્મસી અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માટે આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ તરીકે ગુજકેટ પરીક્ષા આપવાની હોય છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો, મને રજા આપશો. ધન્યવાદ.